અંકલેશ્વરના રાજપીપળા ચોકડી સહિતના પરપ્રાંતીય વિસ્તારોમાં માપમાં ચેડા કરવા તેમજ એમઆરપી કરતા વધુ ભાવ વસૂલ કરવામાં આવતો હોવાની ફરિયાદ સંબંધિત વિભાગોમાં પહોંચતા આજરોજ અધિકારીઓની ટીમે ઓચિંતી સરપ્રાઇઝ ચેકિંગ હાથ ધરી ગેરરીતિ કરનાર સામે દંડનીય કાર્યવાહી કરી હતી. અંકલેશ્વરની રાજપીપળા ચોકડીથી સારંગપુર સુધીના વિસ્તારોમાં દુકાનદારો એમઆરપી કરતા વધુ રૂપિયા વસૂલ કરતા હોવાની અનેક ફરિયાદોને પગલે મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા કચેરી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. અંકલેશ્વરના રાજપીપળા ચોકડીથી સારંગપુર સુધીના પરપ્રાંતીય વિસ્તારોમાં દુકાનદારો દ્વારા એમઆરપી કરતા વધુ રકમની વસૂલાત ગ્રાહકો પાસેથી કરાતી હોવાની વારંવાર ફરિયાદો સંબંધિત વિભાગની કચેરીઓમાં પહોંચી રહી હતી, ત્યારે આજે આવી જ ફરિયાદોની તપાસ કરવાના ભાગરૂપે મદદનીશ નિયંત્રક કાનૂની માપ વિજ્ઞાન અને ગ્રાહક સુરક્ષા કચેરી દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને તોલ માપના કાયદાનો ભંગ કરનાર દુકાનદારો સામે દંડનીય કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે કેટલાક દુકાનદારો સામે કચેરીએ દંડની રકમ વસૂલ કરી તે જાણી શકાયું નથી. જો કે દંડનીય કાર્યવાહી થઈ હોવાનું હાલ જાણવા મળ્યું છે. જો કે સંબંધિત વિભાગોની આવી કાર્યવાહીથી એમઆરપી કરતા વધુ રકમ વસૂલતા કે પછી માપમાં ચેડા કરતા તત્વોમાં ફફડાટ વ્યાપી ગયો હતો.